તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. વિડીયોની અંદર ગાયની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, પેજ ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. દીપકભાઈ ઓનર છે. દીપકભાઈને ટોટલ જવાબદારી સાથે ગાય વેચવાની છે. ગાયના વેતરની વાત કરું તો આ ગાય બીજા વેતરની અંદર છે. બીજું વેતર વ્યાઈ ગયેલી છે. દસથી બાર દિવસ પહેલાં આ ગાય વ્યાઈ ગયેલી છે અને નીચે વાછડો પણ છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ગાય અને વાછડો. અત્યારે એક ટકનું દૂધ પાંચ લીટર આપે છે. આખા દિવસનું દૂધ દસ લીટર ગાય દૂધ આપે છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. દીપકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અને ફૂલ સાચવેલી જવાબદારીવાળી ગાય છે. દસ બાર દિવસ પહેલાં જ વ્યાઈ ગયેલી છે. પાંચ લીટર દૂધ આપે છે એક ટાઈમનું. વાછડો પણ નીચે જ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. દસથી બાર દિવસ થઈ ગયા છે. સોજી જવાબદારીવાળી ગાય. કિંમત અંદાજિત પાસઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને ખેતરડી ગામે જોવા મળશે. ગાય લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. દીપકભાઈના ત્રેસઠ પાંચ ઓગણીસવાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.